નાના વરાછા ખાતે આવેલી સરદાર પટેલ વિદ્યાભવનના બ્યાસી વિદ્યાર્થીઓમાંથી હજાર વિદ્યાર્થીઓને એ વન ગ્રેડ પ્રાપ્ત થયો છે જ્યારે ઓગણત્રીસ વિદ્યાર્થીઓને એ ટુ ગ્રેડ પ્રાપ્ત થયો છે તમામ વિદ્યાર્થીઓ માટે રુદ્ર મનોજભાઈ પૂરિયાને સત્તાણું સડસઠ ટકા પ્રાપ્ત થયા છે પિતા એન્જિનિયર હોવા છતાં દીકરાને ડોક્ટર બનાવવાની ઈચ્છા છે ત્યારે બાળકના પિતાએ કહ્યું કે અમે છૂટ આપી છે શાળાના ટ્રસ્ટીએ કહ્યું કે બાળકોને તેમની રુચિ અને રસ પ્રમાણે માર્ગદર્શન આપવામાં આવે છે જેથી તેઓ પોતાની રીતે ખીલી શકે છે પરિણામ એસએસ નું પરિણામ ખુબ જ સારું આવ્યું છે સો ટકા રિઝલ્ટ આવ્યું છે અમારે અઢાર વિદ્યાર્થીઓ એવન માં આવ્યા છે જે દર બે પિસ્તાલીસ વિદ્યાર્થી એક એવન વિદ્યાર્થી પ્રાપ્ત થયો છે અને બે અ વિદ્યાર્થી એક એ વિદ્યાર્થી એ પરિણામ પ્રાપ્ત કર્યું છે એનું અમને ગૌરવ છે કયા પ્રકારની વિદ્યાર્થીઓ અમારે વિદ્યાર્થીઓને પહેલેથી જ સારી મહેનત હતી અને એકદમ દર વીકલી ટેસ્ટ લેતા હતા અને સાથે સાથે અમે રિવિઝન કરાવતા હતા

શાળાના ઉત્તરોત્તર રિઝલ્ટો ખૂબ સારા આવે છે દર વખતે અમારા રિઝલ્ટ ખૂબ સારા આ વખતે એનાથી પણ વધારે સારા એટલા માટે આવ્યા છે કે દર વિદ્યાર્થીઓ એ ઈવન અને એ ટુ ગ્રેડનું ક્રમ છે તે એકદમ સારો એવો છે માત્ર એ માત્ર વિદ્યાર્થીઓ પહેલા કે બીજા કે ત્રીજા નંબરે આવે એ સિવાય અમારી શાળાના જે વિદ્યાર્થીઓ સાઠ ટકાથી સિત્તેર ટકા સિત્તેર ટકાથી એંસી ટકા એવું જે લાવે છે એમને પણ અમે ખૂબ પ્રોત્સાહિત કરીએ છીએ એને એવોર્ડ આપીએ છીએ અને શાળાનું ઉત્તરોત્તર રિઝલ્ટ સો ટકા દર વખતે બારમા ધોરણનું દસમા ધોરણનું દર વખતે સો ટકાની આસપાસ આવે છે આ વખતે સો ટકા આવી ગયું છે ખૂબ સારું શિક્ષકોની મહેનત છે આચાર્યોની અમલીકરણ છે અને ટ્રસ્ટીઓનું ફ્રેમિંગ છે આ અને વાલીઓનો ખૂબ સહકાર છે જ્યારે વિદ્યાર્થીઓએ ખૂબ મહેનત કરી છે અને આ વિદ્યાર્થીઓની મહેનત છે એ ઉગી નીકળી છે એવું અમે માનીએ છીએ મારું નામ પોરેન્દ્ર મનોજભાઈ છે આજે મારા દસમા માં સત્તાણું પોઈન્ટ સડસઠ ટકાવારી આવે છે તથા નવ્વાણું પોઈન્ટ પંચાણું પીઆર આવેલા છે મને આ રિઝલ્ટ ખૂબ જ સંતોષ અને ગર્વ છે મારા માતા પિતાને પણ આ બાબતનો ગર્વ છે તથા મેં મારા પરિવારનું નામ રોશન કર્યું છે મારી આ સફળતા પાછળ ફક્ત મારી મહેનત અને હોશિયારી જ નહીં પરંતુ મારા માતા પિતા મારી બહેન તથા શાળાના શિક્ષકો તમામનો ખૂબ જ મહત્વનો ફાળો રહેલો છે અને હું તેમને તે બદલ આભાર વ્યક્ત કરું છું